ઓલા પણ
અરે ગોડા, તું શું કરે હે?
કાળિયા,
તો તું શું કરેલો હે?
કાળિયા, તમે વઢા મરકી મર. મન માર્યો, મારા રમકડું તોડી નાખ્યો.
તું રોડ પર શું કરેલો હે?
મારા રમકડું તોડી નાખ્યો. મારા રમકડું તોડી નાખ્યો. કાળિયા, મારા રમકડું તોડી નાખ્યો.
હે? લે તે
મોઢે મારા રમકડું તોડી નાખ્યો.
લે.
મારા રમકડું બાજુ કર્યા.
લે લે ઘરે.
મારા રમકડું બાજુ કર્યા. રમકડું આગું કર્યા.
કઈ કરે?
શું કરવા? તારું ઘરે
અરે હે, રોડ પર કોઈ ફાયર કરે.
તને તારું ઘરે તો મને વગાડી છે મેં કે હવે મને વગાડી છે.
એ 10 રૂપિયા જોડે.
મન 10 રૂપિયા નહીં જોતા. મારા આયુ બુલેટ આખો તું મારી બીએમડબલ્યુ ભાજતા છે કે મારી BMW ભાજતા છે.
સારું. અરે BMW. લે.
આ મારી BMW બાજુ છે. હું તો સાયકલ હવે કટકા કટકા કરી નાખું.
ના ના ના.
એટલે કાળિયા, માર BMW લાડુ પવા પરવાનું પંપલું પડી ગયું.
શું એટલે? શું?
લાશ લાશ કાળિયા, અને માર સાયકલ શીખડાય.
હાથ તો આવડે. સારું, આ છે.
કેવું નાખવાનું? શું કરવાનું? ગેર પાડવાનો?
પેન ઘેર બે રોમન આવે.
તો ચમ ગેર કેવું આવે છે? કણ આવે ગેર?
કોમા.
ઓય કણ આવે?
ચેન ઉતારી નાખી દે.
આવ શું હે?
ના, તું ગોડું હે, ગોડા તું છે.
ભાંગ બો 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 બો.
અલા, ચેન તો સડાવા દે પોપો વાળી.
આ પણ એ શું કરે? માર ધૂમ બગાડે છે. તારું તારું ધૂમ એ નહીં લે કાળિયા.
ચેન સડાવવાની
કોઈ કેટલામ લાવી તું લે કાળિયા?
હા, એ ઓમાં ગેર ના હોય.
ઓય, તો આ શું કરતો હતો તું? ગેર નતો પાડતો તો?
એ પેન્ડલ મારતો તો.
ઘોડો પાડતો તો?
હા, પેન્ડલ માર, પેન્ડલ એમ.
હવે શું કરવાનું? હવે બોલ.
આ ગેર ગેર કંટ્રોલ તો આજ
આવું બાપુ બાપુ.
પડાવ કરા.
લે પણ હરખું બેસકી.
એટલે પણ તું હરખી આજ કેમ?
હવે બોલ, હવે શું કરવાનું? બીજો ગેર નાખું?
હા.
બોમ બોમ બોમ. મૂર્ખા, આ પણ પડાવ આવે મને હમણે. બોમ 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 બોમ.
હરખી આજ, હરખી આજ. પડાવે ખબર ના પડતી, પડાવે.
કાળિયા કાળિયા. અરે અમાર શું કરવા મને આગળ તું.
ઓય ઓય, શું છે લે?
હા,
આજે છોકરો મારો, છોકરો મારો.
કાળિયા છે, કાળિયા છે,
બતાવડો બતાવડો.
માં સાયકલ લઈ લીધી.
સાયકલ લીધી હતી તારી.
વાહ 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 વાહ.
સાયકલ લઈ જા, સાયકલ લઈ જા. સાયકલ લઈ જા. ગોડું છે તાર કાકી. એ તાર કાકા નહીં, તાર કાકા નહીં.
કાકો મરી ગયો.
અત્યારે માર્યો.
કાલ
તું બોલ. તું બોલો, બાપા નહીં લાગે.
કાલ મર્યો અને તાર બાબા કાકો, કાલ કાકો મરી ગયો.
તા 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 ઘરે તા ઘરે.
કાલ કાકો મરી
હા, મરી ગઈ રે.
લે, કાલ મરી ગયો.
અરે હે તું
તારે કાલ મરણું હે.
તા કાકો ને ઓય.
આગેવાન, જો આગેવાન કરી મારે પેલા મારી ભત્રીજાને.
મરકી પર કાલ કાકો મરી ગયો.
હેડ ને ઓય. એ અરે, આ તો તારા છોકરાને પેલા તો ભત્રીજા
આગેવાન મારો રાવણ.
હા,
સમજાવ, ભત્રીજા
તો મારો એટલે આમ તો અમને તો મારો
દેખી દાલુ દેખે ચલ,
તારા ભત્રીજા સમજાવ, પેલા તારા ભત્રીજા.
ભત્રીજા આપણે હેડ જ છે.
તે તારા ભત્રીજા રોડ પર રમતો તો અને કોકને મારતો તો.
દેખી દારૂ
શું કહ્યું રે?
દેખી દારૂ
પેલા આ તારા ભત્રીજા નહીં પેલા એ રોડ પર આય.
એ તમે આગળ
કાલા કાલિયા કાલિયા કાલિયા
હા બોલો ને.
મની ચાલે પા કાલિયા ઉપર.
તારા ભત્રીજા મને નહીં.
તાર કાકા ધોળો હોય, તાર કાકા ધોળો હોય.
હા,
તું હેડી પર લઈ
એ ખેરામ તું, એ તું ઓઢો ફરે, ઓઢો ઓઢો કોણ કે અમે રો
બતાવજે લે, તો હોય છે તો.
જાય
આ તો ખાલી માર, આ તો
અમાર
રોડ પાછો આવ્યો, પાછો આવ્યો, પાછો આવ્યો.
ખાલી માર મદદથી પોદરા ને
રાજ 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 રાજ, મરી જાય, મરી જાય, મરી જાય, મરી જાય.
જેજે લે ઓઢા, જેજે જેજે ઓઢા
તાર કાકા હું કરે લે?
અરે કાકા બોલે
ઓઢા. હા,
તો કાકા બોલે.
લે બે બે કાલી મન તો અમુ રમો રોડ પર.
આ તારે મારો, તારે મારો. ના, તું નહીં હા, લઈ જાય.
ના, તું તો મારા આપણે ઘરે તો. હા.
અને કોક પેલું સાયકલ, પેલું ધૂમ સાયકલ.
શું કોણ તમારે?
હવે તમારી ખોવાનું.
આ નક્કી ઓલો ગોડો રહ્યો લઈ ગયો છે.
કયો ગોડો?
આપણે શું નામ? કમુભા, કમુભા.
હા.
કમુભા ને ભત્રીજો.
એ નામ શું હે?
આ શું નામ? ભત્રીજા નામ તો નહીં આવડતું મને. લગભગ એને ભત્રીજો જ બધા કે એટલે આર્યા કે
જો જો
એટલે તમારો ભત્રીજો એમ ગાડી ધુવાડ્યું લઈ ગયો હે.
તમારી થઈ ગયું લ્યા.
ના લઈ જો ભત્રીજો, કોઈ લઈ નહીં કરો.
લે બુડાઈ લાયો,
નહીં લાયો મા ભત્રીજો, નહીં લાયો મા ભત્રીજો, નહીં લાયો
તું લાયો છે, હું તને ભાડે તો.
લે બસ કઈ છે.
મા ભત્રીજો, નહીં લાયો. એ મા ભત્રીજો લાયો, ભત્રીજો છે મારો.
એ ઝઘડા વાળા.
એ બાબા
ઝઘડા વાળા છે.
બોલે.
તો ગોડો ઉપર મગજ ફરી ગયા, મગજ ફરી જાય છે.
એ
મારા ભત્રીજા મેલો. ભત્રીજા મેલો. મારા ભત્રીજા મેલ. મારા ભત્રીજા મેલ.
હું પોલીસ કેસ કરવા જાઉં.
અલ્યા, પોલીસ કેસ કરવા જાય, તું પકડાય.
હું પોલીસ કેસ કરવા જાઉં વાટા ઉપર.
એ મેલો.
એટલે તું પેલો ગોડાને પકડ.
એ આગળ. તાર ધુવાડી આપણી વાત આનો ધુવાડી આનો.
હું પોલીસ કેસ કરવા જાઉં.
તાર ધુવાડી આનો.
મને તે મારો હું ગોડો હતો તો એ મારો.
મારો ભત્રીજા. ભત્રીજા મારો.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.